આજે વિશ્વ બામ્બુ ડે નિમિત્તે વડોદરાવાસીઓના નમસ્કાર. અને આજે આ ખેડૂતો, તમામ લાભાર્થીઓ તેમજ વન વિભાગ અને પ્રસારણ તાલીમ વિભાગ ગાંધીનગર દ્વારા અ, વાણિજ્ય ભવન ખાતે એક વર્લ્ડ સેમિનાર રાખવામાં આવેલો હતો. એમાં મોટાભાગના તજજ્ઞોને બોલાવવામાં આવ્યા હતા અને સારો એવો સેમિનાર કરી લોકોને બંબુ વિશે અને બંબુના આર્ટિસ્ટ વિશે લોકોને માહિતી આપી અને વાંસ વાવેતરમાંથી લોકોને કેટલું ઉપયોગી થશે અને કેટલા ફાયદા થશે અને વાંસ કેવી રીતે વાવવા જોઈએ અને કેટલા વર્ષે તેનું ઉત્પાદન મળશે અને ખેડૂતોને વન વિભાગ દ્વારા કેટલી સબસિડી આપવામાં આવે છે તેના વિશે વિભાગ દ્વારા પણ સારી માહિતી આપવામાં આવી છે. અને આજે સમા ખાતે જગદીશભાઈ રાજપૂત સાહેબના ખેતરના અમે એક અ, માનનીય પ્રધાનમંત્રીશ્રીના સેવા પર્વ નિમિત્તે આજે અમે બસોથી વધારે વાંસ વાવેતર કરી લોકોને જાગૃતિનું અભિયાન ચલાવ્યું છે અને સેવા પર્વ ખાતના લીધે વિભાગ દ્વારા લોકોને સારી રીતે યોજનાઓનો લાભ મળે અને લોકોને વધુમાં વધુ ગ્રીનરી થાય એ માટે માનનીય પ્રધાનમંત્રીશ્રીના સરકારશ્રીના આદેશ મુજબ વિભાગ દ્વારા કાર્યક્રમો કરવામાં આવશે.